રાજકોટ અગ્નિકાંડમાં 28 લોકોના જીવ હોમાયા છે, તો પરિવારનો પુત્ર ગુમાવનાર પરિવાર ઉપર જાણે આભ તૂટી પડ્યું હોય તેવો માહોલ છવાયો છે. રાજકોટ અગ્નિકાંડ મામલે એક મૃતકના ડીએનએ મેચ થયા છે, તો ગોંડલના સત્યપાલસિંહ જાડેજા ખરેડાના ડીએનએ મેચ થયા હોવાની માહિતી મળી રહી છે. પરિવારે ભારે હૈયે દીકરાને વિદાય આપતા યુવકના અંતિમ સંસ્કાર કર્યા હતા. આ અંતિમ સંસ્કાર વિધિમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પુત્રના અવસાનથી પરિવારમાં શોક ફેલાઈ રહ્યો છે. સત્યપાલસિંહ જાડેજા પરિવારનો નાનો દીકરો છે. આ ઘટના બાદ પરિવાર તંત્રને તેમના પુત્રની જાણકારી આપવા કહી રહ્યું હતું, ત્યારે ડીએનએ મેચ થયા છે તો પરિવારની આંખના આંસુ સુકાયા નથી. પરિવારના લોકોએ ભારે હૈયે દીકરાને વિદાય આપતા ચોધાર આંસુએ રડી પડ્યા હતા. યુવકનું મોત બાદ પરિવારમાં આક્રંદ જોવા મળ્યો હતો. આસપાસના લોકો તેની અંતિમ વિધિમાં પહોંચ્યા હતા.